આનંદિત બનેલો રતો બસિયો આખો દિવસ દાદા ખાચરના દરબારમાં રહે અને મહારાજ તેમને પ્રસાદીનો થાળ આપે અને જમે. પણ આનંદ ઘેલો બની ગયો એટલે ઘણીવાર કીર્તનો બોલે, ગોળી બોલે, દુહા બોલે, ઊંચા અવાજે અટ્ટહાસ્ય કરે વગેરે અભાનપણે બોલ્યા રાખે. આમ બખાડા કર્યા કરે એટલે સંતોએ મહારાજને વિનંતી કરી કે આ રતો બસિયો આવા બખાડા કરે છે, તેથી સંતોને ધ્યાન કરવામાં વિક્ષેપ થાય. તરત જ શ્રી હરિએ ભગુજી અને રતનજીને કહ્યું કે રતા બસિયાને અમે થાળ જમવા બેસીએ ત્યારે ત્યારે જ આવવા દેવો. એમ કહી એક મહિનાથી લગી મહારાજે રતા બસિયાને પોતાનો થાળ જમાડ્યો. ધન્ય ધન્ય છે એ કાઠી કોમની અને ધન્ય છે તોરી ગામમાં જન્મેલા આ રતા બસિયાને ધન્યવાદ છે. ગઢપુરની ભૂમિને ધન્ય છે, દાદાને તથા દાદા ખાચરના સમાજને ધન્યવાદ છે. ગઢપુરની વૃક્ષવેલી અને ઘાસને જ્યાં પૂર્ણ પુરુષોત્તમ નારાયણ મનુષ્ય રૂપે વિચર્યા અને પોતાનું ઘર માનીને રહ્યા, ગઢપુરના લોકોને પણ ધન્યવાદ છે કે જેણે હરતા ફરતા રમતા ભમતા ભગવાનને ભેળ્યા. આખા એ ભારતમાં બધા તીર્થોમાં અતિ ઉત્તમ તીર્થ ઉન્મત્ત ગંગા છે કે જેમાં પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સ્નેહ કરીને નાયા છે અને તેના પથ્થર, તેના જળજંતુ અને તે ગંગાના બંને કાંઠાઓ અતિ ઉત્તમ છે. લક્ષ્મીવાડીમાં સંતોની સભા કરી વચનામૃતનું પાન કરાવતા અને નાના પ્રકારના પુષ્પના હાર પહેરી ભક્તોને દર્શન આપતા. રાધા વાવ, ભક્તિ બાગ આ બધા પ્રગટ પુરુષોત્તમ નારાયણના વિચરણથી તીર્થરૂપ બન્યા છે. આવા તીર્થોમાં વચવાથી જીવાત્માના અનેક પાપ નાશ પામે છે. શ્રી હરિએ ગઢપુરમાં અનેક લીલાઓ કરી. પોતે પુરુષોત્તમ નારાયણ છે છતાંય પણ બ્રહ્માંડના અધિપતિ દેવ મહાદેવની પૂજા શ્રાવણ મહિનામાં કાયમ કરાવતા અને સનાતન ધર્મની મર્યાદા સૂચવતા. છેવટે પોતાના અનુયાયીઓને લખી નાખ્યું કે શ્રાવણ માસમાં બિલ્વ પત્રાદિકે કરીને મહાદેવની પૂજા કરવી, તે અદ્યપી પર્યંત ભક્તો પાળે છે. વાલા ભક્તજનો, આ રતા બસિયાની મહારાજ હાથેની જે પ્રેમ લક્ષણા જે ભક્તિ હતી એ સત્સંગમાં આજે સુવિદિત છે અને સારા એ સત્સંગ સમાજને આમની જાણકારી છે. વાલા ભક્તો, આ રતા બસિયાનો જે કાંઈ ભગવાન પ્રત્યેનો સ્નેહ અદ્ભુત છે.